અમરેલી પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલા અનોખા અંદાજમાં. લુપ્ત થઈ રહેલા શેરી ગરબાના કંઠસ્થ ગાતા સાંસદ પરસોત્તમ રૂપાલા. અમદાવાદ સ્વામિનારાયણ મંદિર બોપલ ખાતે રૂપાલા ખીલી ઉઠ્યા. અમદાવાદ ખાતે જિગ્નેશ કવિરાજ સંગાથે ગરબાની સ્ટેજ પરથી રમઝટ બોલાવતા રૂપાલા. મોહન માંગ્યો દેને જશોદા મૈયા, મોહન માંગ્યો દેને ભજન કીર્તનના માણીગર પરસોત્તમ રૂપાલા નવરાત્રીના અલગ અંદાજમાં જોવા મળ્યા. અશોક મણવર, અમરેલી.
મોહન માગ્યો દેને જશોદા મૈયા, મોહન માગ્યો દેને. આજની રાત અમે રંગ ભર રમશું.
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 પરભાતે પાછો લેને જશોદા મૈયા, મોહન માગ્યો દેને.
પરભાતે પાછો દેને જશોદા મૈયા, કાનુડો માગો દેને.
ચવતલ ભર એને ઓછો નહીં કરીએ. પરભાતે તોડીને લેને જશોદા મૈયા, મોહન માગ્યો તેને.
કાનુડો માગો દેને રે જશોદા મૈયા, મોહન માગો દેને.
બોલે અંબે.